જય શ્રી રામ મિત્રો, મજામાં છો ને? હા, મજામાં રહ્યો, આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, હરખમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો. તો અમારા વિડીયા જોતા રહ્યો. તો ઘણા લોકો એમ કહે છે કે આગળના સમયમાં ઈ કે આ વિલાતી દવાને એવું કાંઈ બહુ હતું નહીં. તાવ આવ્યો હોય કે ગમે ઈ થયું હોય તો આ મામેજવાના મૂળિયાનો લસોટીને એ પાઈ દે એટલે રેડી થઈ જાય. આવા ઘણા દેશી આયુર્વેદિકથી પહેલાં લોકો સારા થતા ને અત્યારે એમ કહે કે હવે એમાં કાંઈ છે નહીં, આ જમાના પ્રમાણે હવે દેશી આયુર્વેદિકથી કાંઈ સારું નથી થતું. પણ એવું કાંઈ નથી હો. હા, અત્યારે પણ જો તમે વિશ્વાસ રાખી અને જો મહેનત કરો ને તો આ દેશી આ ઉકાળા ને આ હંધુય પીવાથી જડમૂળથી પણ રોગ વ્યા જાય છે હો. હા, એ મારો પોતાનો અનુભવ હું તમને કહું છું, એનો મેં એક વિડીયો બનાવ્યો. હા, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. મારે 15 વર્ષથી ડાયાબિટીસ છે હો ભાઈ. હા, મારે એક કિડનીમાં રસી ચાલુ થઈ ગયા હતા. તો પંજાબમાં અમૃતસર સિટીની બાજુ 10 કિલોમીટર એક આશ્રમ છે, નિત્યાનંદ આયુર્વેદા. યુટ્યુબમાં મેં સર્ચ કરીને મેં બોલ્યો કે નિત્યાનંદ આયુર્વેદામાં કિડનીમાં રસી થઈ હોય તો હું ઉપાય કરવો? ભક્તજનો, તો હિન્દીમાં punarnava કહે, પણ આપણે તો દેશી ભાષામાં હાટોડી કહે છે. એના લાંબા લાંબા વેલા હાલે ને ઝીણા ઝીણા ગુલાબી ફૂલ થાય. તો આ હાટોડી મેં 2 દિવસ ગોતી અને એનો જે દારૂ પાડે ને એવી રીતે અર્ક કાઢવાનો હોય, તો અર્ક કઈ રીતે કાઢવો એ હું હંધુય તમને આ વિડીયામાં બતાવીશ. તમે પણ ઘરે બેઠા અર્ક કાઢી શકો, કોઈ પણ વસ્તુનો તમે અર્ક કાઢી શકો, પણ વિડીયામાં આગળ બન્યા રહેજો ને પૂરો વિડીયો મારો જોજો. જય સિયારામ. જય સિયારામ. તો ભક્તજન જો આ છે ને હાટોડી કહેવાય, આને છે ને આ વેલા હાલે હો ભાઈ. હા, જો આ હાટોડી આના વેલા હાલે છે. તમે આ જોઈ શકો છો નજરે, આના સાબા આવે, ચારે બાજુ વેલા હાલે હો ભાઈ. હા, જુઓ આ વેલા છે ને, આને આ તમે જોઈ શકો છો. આને ઝીણા ઝીણા ગુલાબી ફૂલ આવે હો ભાઈ. હા, અમુક જગ્યાએ સફેદ ફૂલ પણ હોય. તો આ હાટોડી કહેવાય, આને હિન્દીમાં punarnava કહે છે. જો આ હાટોડીનું સાબુ છે ને, જોઈ શકો તમે, સારે કોર આ વેલા ફેલાયેલા છે.
જો તમે જોઈ શકો છો કે આ ચૂલે આ ડબ્બો સડાવ્યો છે, હેઠે તાપ થાય છે ને આ હાંડો ઉપર પેક કરીને હવા ન જાય એ રીતે સારે બાજુ કાપડ વીંટી અને પેક કરી નાખેલું છે અને ઉપર ઠંડુ પાણી છે ને અંદર ડબ્બાની અંદર માળો બનાવીને તે તપેલી મૂકેલી છે ને એની અંદર હાટોડીના વેલાના ઝીણા ઝીણા બટકા કરીને પાણી નાખીને મૂકેલું છે. તો નીચેલી તાપ થાય, ઉપરલી ઠંડુ પાણી, તો જે વરાળ નીકળે ને વરાળ, એ વરાળનું જે અંદર તપેલીમાં ભરાય ને એ તમને બતાવીશું. એ અર્ક કહેવાય, હાટોડીનો અર્ક. આ પાણી ગરમ થઈ જાય ને એટલે તરત ટાઢું રેડવાનું, એ ગરમ થાય એટલે તરત પાછું ટાઢું રેડવાનું, એમ પાણી બદલાવ્યા કરવાનું ભક્તજનો. તો અત્યારે જો આ હાંડામાં છે ને પાણી ગરમ થઈ ગયું. આ ચાર ફેરી તો ફેર્યું હો ભાઈ, આ ચાર ફેરી ગરમ પાણી કાઢીને ઠંડુ પાણી રેડ્યું છે અને આ પાંચમી ફેરી આપણે આ પાણી ગરમ થઈ ગયું હાંડામાં, એટલે જો આ પાણી ખાલી થઈ ગયું. હવે આમાં ટાઢું પાણી પાછું રેડવાનું ભાઈ. આ જો હવે તમારે કોઈ પણ જાતનો અર્ક બનાવવો હોય ને તો હું આ તમને હંધી સલાહ આપું એ પ્રમાણે જે કરું ને એ પ્રમાણે કરશો એટલે ગમે એનો અર્ક બની જાય. આ હાટોડીના વેલાનો અર્ક બનાવ્યો છે. આમ જો આ ગરમ પાણી થઈ ગયું છે, હવે તો આ ભૂંગળી દ્વારા આપણે આ પાણી ગરમ ખાલી કરી નાખીએ. જો તમે જોઈ શકો છો આ ગરમ પાણી ખાલી થાય છે.
હાલો, તો હવે આપણે આ ખોલીએ. 6-7 વખત પાણી બદલાયું છે. જો અત્યારે આપણે અંદર તપેલી જે ગોઠવીને એ આ અર્કની ભરાઈ ગઈ હો. જો આપણે લગભગ 1.5 કલાક છી, 1.5 કલાક ઉપર. જય સિયારામ મિત્રો. જો અત્યારે આપણે આ ડબ્બો છે ને, પેલા ઉપરથી આંડો લીધો ને આ ડબ્બાની અંદર આપણે આ તપેલી ગોઠવેલી હતી, એમાં જો અર્ક ભરાઈ ગયો અડધી તપેલી. જોઈ શકો છો તમે, જો આ અડધી તપેલી આ અર્કનો ભરાઈ ગયો છે હો ભાઈ. હા, માળવો તપેલી રહે ને ઊંચી હટવા માળો ગોઠવેલો છે. જો આવી રીતે હમાહમી રાખી અને માળો બનાવવાનો ને એની પર તપેલી મૂકવાની. ને આ હાટોડી છે, હાટોડીના વેલા છે ને પાણી છે. જુઓ આવી રીતે અર્ક બને છે. આ દેશી આયુર્વેદવાળા છે ને, તમને કોઈને આવી સલાહ નહીં આપે ને તમને કોઈ શીખવાડશે નહીં. ખરેખર જો આ હાટોડીના અર્કથી તમારે કિડનીમાં રસી હોય, પછી પીળીઓ હોય, કમળો હોય, એને માટે રામબાણ અક્ષીર આ દવા છે. આ અર્કમાંથી આપણે પોણો ગ્લાસ પાણીને એક ઢાંકણું અર્ક નાખીને દરરોજ સવારમાં નૈણા કોઠે પીવાનું છે. પેક કરવાનો જો આ પટ્ટો છે હો લુગડાનો, જોઈ શકો છો તમે. જો આ આપણે કાચના બોટલમાં ભરી લઈ, આ કાચના બોટલમાં ભરી લીધો. હરોય સવારમાં પોણો ગ્લાસ પાણીમાં એક ઢાંકણું રેડીને નૈણે કોઠે પીવાનો. કમળો હોય, કિડનીમાં રસી હોય, આ હંધું સારું થઈ જાય.
જય સિયારામ. તો આપણે આ હંધી રીત તમને મેં બતાવી. તો આવું કોઈ આ દેશી ઓહળિયા કરતા હોય કે દેશી દવાની કાંઈ દુકાનવાળા હોય કે જે કાંઈ અનુભવ હોય ને, એ આ તમને કોઈ કાંઈ કહે નહીં હો, કોઈ કાંઈ શીખવાડે નહીં. તો આગળના વિડીયોમાં આપણે બિના રહેજો. આપણે એક એક કરતાં આપણે ઘણી આઈટમ આપણે તમને હું શીખવાડીશ. હા, આ દેશી આયુર્વેદથી તમારા રોગો હંધાય જડા મૂળથી હાવ હારા થઈ જાય ને ઓછે ખર્ચે હાવ, બરોબર ને? આ વિડીયાને ભાઈબંધ દોસ્તારો, સગા સંબંધી અને ગ્રુપમાં તમે મોકલજો, જેથી કરીને હંધાઈને જાણવાનું મળે. તો આ વિડીયો હું પૂરો કરું છું ને ફરીથી આપણે મળશું બીજા બ્લોકમાં. ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક અને દેશી આયુર્વેદિકના વિડીયા તમે જોતા રહેજો. ફરી મળશું પાછા બીજા બ્લોકમાં. જય સિયારામ.